Sabarkantha જિલ્લાના ખેડૂતો ચોમાસાની ઋતુમાં પણ માથે હાથ દઈને બેઠા છે. આ સ્થિતિ પાછળનું કારણ શું છે તે જાણવા માટે જુઓ મગફળી પકવતા ખેડૂતો ચિંતામાં.
પહેલા સુવર અને ઈયળનો ત્રાસ, પછી ફૂગજન્ય રોગચાળાની માર, અન્નદાતાની પરેશાની અપાર.
કેટલું નુકસાન થાય છે?
અત્યારે ન તો વીઘા 25-30 હજાર રૂપિયાનું નુકસાન જ છે સાહેબ.
આ છે Sabarkantha જિલ્લાના હિંમતપુર ગામના ધરતીપુત્રો. સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોએ મગફળીનું મબલક વાવેતર કર્યું હતું. જો કે પાક પર સફેદ અને કાળી ફૂગ લાગી જતા જગતના તાતની પરેશાની અનેક ગણી વધી ગઈ છે.
અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના 25થી 30 હજાર ખર્ચો થાય છે. એની અંદર મુંડા આવે, ભૂંડા વિતારે, એટલે મુંડા જે કે એ અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે. એની દવાઓ બી મોંઘી આવે છે, એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં.
મગફળીના પાકમાં ફૂગ લાગી જવાથી ઉત્પાદન મળવું જોઈએ તેટલું મળતું નથી. છોડના મૂળ પણ કોવાઈ જાય છે અને સુકારો આવી જતા ખેતરો પણ સાફ થઈ જાય છે. જ્યારે આ સ્થિતિ સર્જાય છે ત્યારે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો પણ સમજો છીનવાઈ જાય છે.
અત્યારના ઓગસ્ટ મહિનાની અંદર ડોળા આવે. પહેલાંથી લોકોએ ડોળની દવા પહેલાંથી કરી હતી, તે જ છતાંય અત્યારે ડોળા આવી ગયા છે. અને અત્યારે ડોળા આવે ને એટલે મગફળીના એ જે મેઇન મૂળીઓ હોય ને એને કાપી નાખે, બરોબર? એને ડંખ મારે ને એટલે આખી મગફળીનો છોડ સુકાઈ જ જાય. એટલે એ મગફળીનો છોડ ગમે તેટલી દવાઓ કરો તો પણ કામ લાગે નહીં. અને આવી રીતના અમુક અમુક જગ્યાએ ટાપો પડે એટલે આખું ખેતર એમ કરવામાં સાફ થઈ જાય. અને ડોળ છે ને એની કોઈ દવા નથી બીજી. અત્યારે ડોળની દવા લોકો ખેડૂતો નાખે ખરા, પણ વરસાદ આવતો નથી, એટલે વરસાદ આવે તો ડોળની દવા અંદર જાય ને.
ખેડૂત એક વીઘા પાછળ 25,000થી વધુનો ખર્ચ કરે છે. મજૂરી ખર્ચ ઉપરાંત મોંઘી દવાઓ, બિયારણો લાવી સારા ઉત્પાદનની આશાએ ખેતી કરે છે. જો કે અંતે સ્થિતિ જ્યારે આ રીતે સામે આવે ત્યારે તેઓ સરકાર પાસે સહાયની આશા રાખે તે પણ સ્વાભાવિક છે.
સરકારશ્રીને વિનંતી કે ખેડૂતોએ મગફળીનો પાક વાવ્યો છે અને પાકમાં ભૂંડ વિતારે છે, દવાઓના ખર્ચા ખૂબ થાય છે, વીઘે 25થી 30 હજારનો ખર્ચો થાય છે અને કાતરા પડે, ફૂગ આવે, ઉધેવ આવે, ડોર આવી ગયા છે, મગફળી સુકાઈ જાય છે, દિવસનું લાઇટ નથી સાહેબ. તો આ પાકને કઈ રીતે બચાવવો? આ જો મગફળી બચાવવામાં ના આવે તો ખેડૂતો દેવાદાર થઈ જાય તેમ છે.
ધરતીપુત્રો હાલ સરકાર પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે, ત્યારે જોવું એ રહ્યું કે અન્નદાતાને સહકાર કઈ દિશામાં મળે છે. Yash Upadhyay, Gujarat First, Sabarkantha.